આહા, આ તો માલ જબલ મળ્યો. હજુ બે ત્રણ બકરા હાથમાં આવી જાય ને તો આમ મજા આવે એમ. પછી દેખવું ના પડે પૈસાનું કોમ એમ. એમ ન તો એ બૂમો તો પાડીએ. દુબઈ નું સ્પેશિયલ લહણ, લહણ લઈ લો લહણ, દુબઈ નું સ્પેશિયલ લહણ. હા, સોયલે થોડી વાર ઉભા રહેજે, થોડી વાર ઉભા રહો સોયલે.
એ મને નત પીવો મને પાયો રે, મધોળો દારૂ મેકે છે. અલે પેલું ડોલું આ લઈને આવ્યું તે બોગા કરી રહ્યું હો. મને જવા દે ખાલી. એ ડોલા, શું ડૂબી માર્યું?
દુબઈ નહીં મળી લે. આર્યું લહણ, હા, દુબઈ નું સ્પેશિયલ લહણ. તાણા તાન રણમાંથી લઈને આવ્યું, રણમાંથી.
દુબઈ નું? અલા રણમાં તો કશી રેતી જ હોય, કશું ના હોય યાર. મને બકાવી તે વાળી. હા રે, કિંમત કેટલી કે હેડ?
કિંમત તમારા સ્ટેટસ લેવલ પ્રમાણે નહીં. હે, ઓમ પૈસા હોય ને તો જ આરું લેવાનું. બાકી
ભાવ બોલ, ભાવ બોલ, ભાવ બોલ.
આઠસો નું એક. કાકા થતા મોય લઈને બતાય, હેડ લઈને બતાય.
અલ્યા આ ગુજામાં હાથ રૂપિયા નહીં અને મોલા લહણ વેણવા આયો. હેડ હેડ વાજી, હેડ વાજી નાકા.
તું નીકળવાથી હેડ, હું તો ધંધો કરવા આવું. નીકળવાથી નીકળી જા, હેડ જાન. પૈસા પૈસા હોય ના લેવા આયા હી.
અલ્યા આયો મારા ગામમાં આવીને મને ધમકાવો, આનું કોક તો કરવું પડશે, કોક તો કરવું.
લહણ લઈ લો લહણ, દુબઈ નું સ્પેશિયલ લહણ. લહણ લઈ લો લહણ, દુબઈના સ્પેશિયલ રણનું લહણ. લહણ લહણ લઈ લો લહણ.
એ ડોહા, ઓય, હું ભાવ આલી લહણ?
લહણ તો એમાં એવું હે, સાતસો રૂપિયાની એક કળી.
અલે ડોહા, તા મગજ ઠેકાણ હક નહીં? આ લહણ તો બતા કેવું હ.
ઉભા રહો તા, અત્યારે એવું અડવા પડવા નહીં. એક પેડી બતાવું તમને.
અલે આ તો ડુંગળી હ.
ડુંગળી નહીં, આ તો દુબઈથી સ્પેશિયલ લહણ આવ્યું હોય એર્યું હ. તાના ઓમાં હવે તારા ફોલવું ના પડે લહણ, તાના ડાયરેક્ટ જ નીકળી જાય લહણ ના ફાડિયા બધાય. અને તારો સમય ના બગડે, સમજ્યો ગોડા? અને આર્યું લઈ લે લઈ લે ને તો પસ્તાય. આખું ગોમ દુબઈ નું હા આરું સ્પેશિયલ લહણ ખાય હન તું તું ફોફો મારે તા ને એના કરતા લઈ લે. સાચું કહું હું તને.
અલે આખું ગોમ આ દુબઈ નું લહણ ખાય અને આનું ના ખાય તો એનો વટ જાય. લા એક લહણ નીકળી.
તું હતો ના હું આપું
હા લે,
તને, હારું ગોતીને આપું ભોરે. હારું લે ભમેડા જેવું.
હા લે.
લહણ લાય લહણ, સ્પેશિયલ લહણ પાહું સ્પેશિયલ.
ઓ કાકા, એવું તો લહણ જેવું ભય તો ઉતારો.
જો ભાઈ, તાર લહણ લેવું હોય તો જ કહેજે, બાકી આ ભાઈનો ટાઈમ વેસ્ટ ના કરતો હો. દુબઈ નું સ્પેશિયલ લહણ આવતો તાન તને ખબર તો હો કે દુબઈમાં પાણી કેટલી કમી હા. અને આર્યું ના લહણ, આ આર્યું દુબઈમાં એ કોની ખેતી મિનરલ વોટર થી થાય હો. તાન તને ખબર તો હો.
એ એવું ના હોય, હેડો તને આલો તન.
સાતસો ની એક કરી હ.
હા, હાલ દો તન.
અડતા નહીં હો, અડતા નહીં.
હા, નહીં આલું.
પૈસા લાવેલો પેલા, પૈસાથી પૈસાથી કોણ પૈસા લાવેલો?
લો,
લાવ.
સારું આલજો પા.
હા હા હારું જ ભાઈ, ગોતી ના લ્યો. લહણ લાય લા લહણ, દુબઈ નું સ્પેશિયલ લહણ.
અરે માની શોખન પેલો મારો મને ધમકાવ્યું કેમ ડોલા? બારનું બારનું હોય મને ધમકાવે. જો એનું લહણ ને બહન ઘાટ ના નાખું તો મારું નામ મગો નહીં. જો ખાલી.
આ દારૂ એકલું એકલું બબા બબા જવા તો દે મગા.
હા.
એવું કરી તું?
અલે આપણા ગામમાં એક પેલું આવ્યું ને ડોલું, એ મને ચરબી કરો
ઓહો ઓહો, કોણ આ ડોહલું ને બોહલું?
એટલે હાલ વેચવા આવ્યું હશે ખબર. અને પાવર કર.
હું ભાવનું હતું?
હા, સાતસો રૂપિયાને કટકો.
હું ભાવનું હતું લહણ? આઠસો રૂપિયાનો એક કટકો.
તાન
હાય હાય બાપરે, કેટલું મૂઘું થયું આ તો.
એ બધું સાતસો રૂપિયા તો જવા દે. એને મને એવું કીધું હોય માતાની શોખન, એનું બધું ભૂકાર ગાઢ નાખવાનું હોત તો હું જો ખાલી.
હું કીધું તને? મારે એક આઈડિયા હ, મારે એક આઈડિયા હ.
હા, કેજે. હા હા, કરીએ હેડા.
હા, આ કરવું ને આઈડિયા. હેડો તાન.
લહણ લાય લા લહણ.
એ ડોહા, લહણ ના કહેવાય, લસણ કહેવાય, લસણ.
અમારો હોય તો લહણ જ બોલાયો. તાર લેવું હોય ને તો જ કહેવાનું, બાકી કહેવાનું નહીં.
અને તે આપો લહણ, મારે ચોપડાના બૂટ પડે.
કઈ હાટે નહીં લહણ, દુબઈ નું સ્પેશિયલ લહણ હા.
અરે ના પેલો જવાન કરો જવાન.
હું કતન બોલાવો હોય છે કેટલા નંગ ભર્યા આ ગામમાં તો બા. તમ તારે એક તો ઉભે આવી ગઈ વળી ના બીજી આવી.
અરે આખું ગોમ રખડ્યા પણ ડોહલો ચોય મળ્યો નહીં.
ખાલી હાથમાં આવી જાય ને તો એમ માતાના. અલ્યા પીલો રહ્યો. હા ઊંઘ્યો.
હા હા, આજે તો પૈસા ઘણા આયા છે. હપ્તા ઉપર પૈસા નીકળી ગયા હે અને થાકે થોડો આરામ કરી દે આજે. આજે કેટલા આયા ગણી લે દેજે, એક તો પછી શાંતિ થઈ જાય. એક બે ત્રણ. હા હા, હપ્તાના હતા ત્રણ હજાર અને મળ્યા હી પાંચ હજાર, બે હજાર લોખો નફો થયો. મજા આવી ગઈ ખરેખર. હવે તો આ ધંધો કરવો, બીજો બધો ધંધો કરવો નહીં, બરોબર હે આટલા. એમ થોડી વાર હવે આરામ કરું. મજા આવી ગઈ આજ તો ખરેખર.
બોલે નહીં, બોલ્યા કર, બોલ્યા કર લે.
ઉઠાય ઉઠાય.
આ લહણ તો ઉઠાઈ લેવા દે.
અલ્યા જેટલા કમાણું આવ્યો હેડ વધી હેડ.
સારો ધંધો થઈ ગયો આજ તો. હે પૈસા દેજે મારા. લે તારી. હે ટોકન ને બોકન તો લે લે તારી. લે આખી મહેનત જી બધી. મને પેલો દારૂડિયો કહેતો તો કે હા હું બિટકોણ હતો ને એને કીધું તું કે જોઈ જાજે ટોકન ને બોકન બધું જતું રહે. એ સાચી વાત પડી પાહી, બધું હોત ને વાત બધું જ ખોલી ગયો એરો તાર. અને મારો હપ્તો હવે હું હપ્તો કઈ રીતે ભરે? હવે હારું કોક તો કરવું પડે. હપ્તા મારા નેટ નેટ પૈસા ભેગા થયા હતા અને બધાએ ખોઈ રહ્યો. હવે હું આમાં કોક તો કરવું પડે. હેડો ને જગ્યા ઉપર જવું, ચોક એરો દારૂડિયો ચોક મળી જાય તો.
અલ્યા અલ્યા, હાથસો ની એક કરી આપણે તો માલા માલ થઈ જાવું.
ઓહો
માળા હોમાં પડી તું ડોહલું.
ઓહો ઓહો, તારા હમું પડે તો હે તાર નોટોના ભાગ પાડ હેડ હવે તાર.
આ ભાગ કરાય
ઓહો જ ને તાર
હાલે તાન. એક તાળા, બે માળા, બે તાળા, ત્રણ માળા, એક તાળા અને બધું પટી ગયું, બરોબર?
તારા ભાગમાં કેટલા ગણતી?
આપણે બે હરખા આવી લે.
પાંચસો. પૈસા તો બરોબર થઈ ગયા. લહણ કરશું આપણે?
એ તો કોક તો સેટિંગ કરશું આપણે.
આ તો હોનાના ભાવનું હ.
તાન
તો ઘંટા દેવું આપડે
ના ના, કોક તો કરવું પડશે ને.
તો કોક કરો તાર હેડો જલ્દી.
આપણે આ મૂકી તો ખંતા દઈએ, કાલ વેકી દેવું.
હવે તો હંતાર દે. એ હારું
હા, હંતા દે નાખો. પેલું ડોહલું આશે હમણાં આપણે બે ગોતી લાગો.
ઓય, હંતાર દેવું હોય, હંતાર દે હોય.
હા,
લે આ પેલા ધમોન મગુ બે જણા હોય એવું કરી લે, કોક તો નક્કી આયા આવડું કરતા હશે. ઓય ઓય કરો લે,
ઓય ઊંધા પડી રહી છે,
પણ દોઢું લે બોલી.
તને ખબર નહીં પડતી?
આ ડુંગળી નું વાયું કરે.
અલા મોહન, આ લસણ દેખાતું નહીં?
અલા લહણ ડુંગળી છે આજ લાગ નક્કી આ તમે પીને આયેલા હો.
અરે પંચાયત કરવા આવી ગયા લાગે હવે.
અલા દેખાતું નહીં, સીધું રીતે જો.
ડુંગળી જ છે લે.
અલા ઓનો હાચું કે ઓનો ભાવ વાપર્યો?
તાણ હું હો?
અરે દુબઈ નું લહણ, દુબઈ નું.
તાન
અલે તું જો પેલા અમી રીતે જો.
અલે એક કલીના આઠસો રૂપિયા આઈ.
તાન
અલે તને વિશ્વાસ ચમ નહીં થતો લે, ડુંગળી જ છે. બધા ખબર પડે તમને આ લહણ નહીં ડુંગળી છે ડુંગળી.
અલા મોહન, તને દેખાતો નહીં? એક વખત કહું, આ લહણ
અને આ પૈસા પૈસા ચોઈ લાયેલા તમે? આચું બોલ બોલ
તારા ઉપર જતો લે મોહન.
બોલ બોલ બોલ.
હાચું કહું, આ પેલો એક ડોહો વેચવા આવ્યો તો લહણ ગામમાં, દાદાગીરી કરતો તું, મને તો માર્યો એટલે બધા એનું લૂંટી દીધું બધું.
હા
અલે આની ચાચા ચાલો.
આજે આ ભાઈ જોજે, આ ડુંગળી એક લહણ લે તું જોજે.
અલે આ તો લહણ, આ તો મેં પેલા ડોહા જોડે લીધું સાતસો રૂપિયાની એક કાળી.
અલ્યા તું એ મૂર્ખો જ છી કે આ લહણ ને ડુંગળી છે.
અલે આ ડુંગળી હે, પેલો ડોહો મને મૂર્ખો બનાવે છે, સાતસો રૂપિયા લઈ ગયો મારા જોડે.
એટલે લે પેલો ડોહો આખા ગોમના મૂર્ખો બનાવે લે.
ઓહો, અલે પેલો આવે છે ડોહો.
લેડો જઈ જઈએ.
લા લા લે, લહણ લાય તું મારો લહણ લાય. ચો ચૂકું હતો આવ્યો તો લહણ લાય.
અરે એ ઉભો રે, તું મને છેતરી ચમ જતો રહ્યો?
એ માસોડી, અમારા ગામના ડોહાભાઈ.
અલે આ ડોહબા આ દુબઈ નું લહણ કઈ કરીને અમે ડુંગળી વેટાડીને જતા રે.
આ આ એ ઘરની બહાર નીકળતા નહીં તો દુબઈ પહોંચ્યા હશી.
પણ આમાં તો જુઠ્ઠું બોલાય એનું.
અરે કુવાના રેડકા, તું ગામની બહાર નહીં નીકળે ઈ તો દુબઈ તો લહણ વાવા જોવા છી. કેમ તમારે આવા ધંધા ચાલુ કરવા પડે?
મારા એમાં એવું હતું કે હપ્તા ભરવાના હતા અને પેલા હપ્તા વાળા ઘડીએ પડીએ ફોન આય આય કરતો હતો, એટલે પછી મારા જોડે પૈસા નતા, એટલે પછી મેં આ બધા લોકોને બુચ્ચ પાડવાનો ધંધો ચાલુ કર્યો.
આવા બધા ધંધા છોડી મારો, મજૂરી કરો. આવા ગયા ઘર પર હું ઊંધી ઉકલી આ.
સારું, હવે હું આવા ધંધા નહીં કરું.
એ તમે તો પૈસા મળી જાય.
હો.
હવ.
હવે જો, આ તો તમે અમારા ગામના ભાટ હોશો એટલે તમને સોળાયા, નકા ધોતું એ મેલીને જવું પડે હેરા.
આ મારી ટાઈગર જોગણીમાં ઓગણી ભાઈબંધોની મોજ. હા.